નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત રાંદેર પોલીસને મળી વધુ એક સફળતા રાંદેર પોલીસે ત્રણ આરોપીઓની એમડી ડ્રગ્સના જથ્થા સાથે કરી ધરપકડ જિલ્લાની બ્રિજ નજીકથી ચોત્રીસ ગ્રામ જેટલા એમડી ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા સાહીઠ હજાર બે મોપેડ પણ પોલીસે કરી જપ્ત આરોપીઓ છૂટકમાં એમડી ટ્રક્સના જથ્થાનું વેચાણ કરતા હતા આરોપીઓ એક એક ગ્રામની પડીકી બનાવી યુવાઓને આ ડ્રગ્સ સપ્લાય કરતા હતા આરોપીઓ ડ્રગ્સ ક્યાંથી લાવતા હતા તેની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી આરોપીઓ પોતાના સંપર્કમાં રહેલા લોકોને ડ્રગ્સનું વેચાણ કરતા હતા ત્રણ પૈકીના એક આરોપી પાસેથી યુથ કોંગ્રેસનું આઈડી કાર્ડ પણ મળી આવ્યું આરોપી મોહમ્મદ જાવેદ નામના શખ્સ પાસેથી યુથ કોંગ્રેસના સભ્યનો ઓળખ કાર્ડ પણ મળી આવ્યો પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી आज रोज गांधेड़ पोलिस स्टेशन નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઇસમો છે રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ ઇક્સમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગામ જેટલો મેફ્રન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના નામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે લોકો ક્યાંથી એ તપાસની કાર્યવાહી ચાલુમાં છે અત્યારે તો એમની પ્રાથમિક તપાસ જે માહિતી મળતી ક્યાં વેચે છે આધારે ગુનો દાખલ કરેલો છે કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે